તહેવારો ચાલી રહ્યા છે અને દીવના તમામ બીચો પર નાહવાનો પ્રતિબંધ હટાવતા દરેક લોકો સાતમ આઠમની રજાની મજા માણી શકશે તે માટે પર્યટકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તારીખ 1/6/2024ના રોજથી ચોમાસાની ઋતુ દરમિયાન પર્યટકો તથા લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી દીવ પ્રશાસને લોકો માટે દીવ જિલ્લાના તમામ બીચો નાહવા માટે બંધ કરી દેવામાં આવ્યા હતા. બીચ નજીક જવા પર પણ પ્રતિબંધ ફરમાવ્યો હતો. પ્રતિબંધ તારીખ 31/8/2024 દિવસે હટાવવાના બદલે દીવ પ્રશાસને તારીખ 23/8/2024ના રોજ આ પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે. દીવ આવતા પર્યટકોમાં અને હોટલ સંચાલકોમાં તથા નાના મોટા ધંધા રોજગાર કરનારમાં ખુશીની લહેર જોવા મળી હતી. ત્યારે હાલ તહેવારો ચાલી રહ્યા છે ત્યારે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પણ પર્યટકોનો ઘસારો જોવા મળી રહ્યો છે અને દીવ ઘોઘલાનું નાગવા બીચ અને બ્લુ ફ્લેગ બીચ પર જાણે માનવ મહેરામણ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ચોમાસાની ઋતુ દરમિયાન બીચ પર ન જવા પ્રતિબંધ પ્રશાસન દ્વારા હટાવાતા પર્યટકો ખુશખુશાલ છે અને સાતમ આઠમના મિની વેકેશનની મન ભરીને આનંદ માણી શકશે. હજુ પણ આગામી 2 દિવસમાં વધુ સહેલાણીઓ બીચ પર આવે તેવી સંભાવના છે.
હું ડૉક્ટર હરેશ રામજી સોલંકી, વણાકબારા દીવ મુકામે રહું છું અને 2017થી હું નાગવા બીચ ઉપર હોટેલ ક્રિષ્ના બીચ રિસોર્ટનો વ્યવસાય કરું છું. આજરોજ ખરેખર ગઈકાલથી અમને ખુશીનો માહોલ છે હોટેલિયરમાં અને સાથે સાથે ટુરિસ્ટમાં પણ ખુશીનો માહોલ છે અને ગઈકાલથી જ ટુરિસ્ટ વધવા લાગ્યું છે. નાગવા બીચ ઉપર ટુરિસ્ટની ભીડ ગઈકાલથી જ દેખાય છે અને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે. ખરેખર હું અમારા હોટલ વતી બધાનો ધન્યવાદ માનવા માંગુ છું, ખાસ કરીને અમારા પ્રશાસક મહોદય સરનો તેમજ સાથે સાથે ટુરિઝમ સેક્રેટરી સરનો તેમજ દીવ કલેક્ટર મેડમનો, કે જે 1/6/2024થી લઈ અને 31/8/2024 સુધી મોન્સૂન હોવાથી અને સમુદ્રના દરિયાની લહેર વધારે હોવાથી સમુદ્રમાં કરંટ હોય છે, તે પીરિયડ બંધ હોય છે. જે સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, દરિયામાં નાહવાની મનાઈ હોય છે. અને અમને ગઈકાલે ઓર્ડર જોતાં ખબર પડી કે જે ઓર્ડર 31/8 સુધી હતો તેને પ્રી એટલે જલ્દી ખોલી નાખવામાં આવ્યો. 23/8થી જ જે સ્પોર્ટ્સ એક્ટિવિટી તેમજ નાગવા બીચ અને બીજા અન્ય બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા. હવે લોકો તેમાં નાહી શકશે અને દરિયાની મજા લઈ શકશે. દીવમાં ખરેખર આ નાગવા બીચ અને ઘોઘલા બીચ, જે બંને બીચ એવા છે કે જે સેફ્ટી વાઇઝ તેમજ સુંદર છે અને ક્લીન બીચ છે અને લોકોની સેફ્ટી પણ એમાં ખાસ કરીને છે. તો ખાસ કરીને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે તેમજ આજરોજ ટુરિસ્ટમાં પણ વધારો થયો છે. અને ફરી એકવાર હું મારા ગહેરા દિલથી માનનીય પ્રશાસક સરનો તેમજ ટુરિઝમ સેક્રેટરી સાહેબનો તેમજ કલેક્ટર મેડમનો આભાર માનવા માંગુ છું, જેથી કરીને આવનારા દિવસોમાં દીવમાં ટુરિઝમ વધશે અને સેનારીઓનું પણ દીવમાં આગમન થશે એવી આશા સાથે આભાર. જય હિન્દ.
મારું નામ વિજય ઠાકોર અને અમે ગાંધીનગર કલોલ અને વાસદા ગામથી છીએ, બરાબર. અને ફરવા માટે આવે છીએ. અત્યારે બધા બીચો ખુલી ગયા છે. અમે અત્યારે દીવ નાગવા બીચ ઉપર છીએ અને બહુ મજા આવે છે ફરવાની. બધું જ ખુલી ગયા છે, બધા બીચો ખુલી ગયા છે. ચોમાસા અંદર બંધ હોય છે, અત્યારે ખુલી ગયા છે બીચો અને અમે આનંદ માણી રહ્યા છીએ બીચોનો, ફરી રહ્યા છીએ ખૂબ આનંદથી. અને દ્વારકા, સોમનાથ બધું ફરીને જ બી આવે છે અને બહુ મજા આવે છે. નાગવા બીચ, આપણે દીવ સિટી બધું ફરીને આવ્યા, બરાબર.
મારું નામ દીપિકા પ્રજાપતિ છે. અમે ગાંધીનગરથી આવીએ છીએ. અત્યારે ચોમાસાની ઋતુ છે અને સાતમ આઠમનો તહેવાર છે, તો ચોમાસાના ઋતુના લીધે અહીંયા દીવમાં બધું બંધ કરી દીધું છે બીચને પર્યટનોના માટે. પણ અત્યારે છૂટું મૂક્યું છે અને બધી પર્યટનોનું જૂથ બી વધારે છે અહીંયા. અને હાલ અમે નાથવા બીચ ઉપર છીએ અને સારું છે અહીંયા, બધા પ્રશાસકોનું બધી કામગીરી સારી છે. સાતમ આઠમ.
મારું નામ સર વડકિયા સમલાભાઈ રનુભાઈ છે. હું સુરેન્દ્રનગરથી આવું છું. અત્યારે ચોમાસા દરમિયાન પ્રશાસન દ્વારા ચોમાસાના વાતાવરણ દરમિયાન બધા બીચ બંધ કરી દેવામાં આવે છે. અત્યારે સાતમ આઠમના તહેવારના હિસાબે પ્રશાસન દ્વારા બધા બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો આ ગોવાનો નાગવા બીચ, ત્યાં બધા લોકો સાતમ આઠમમાં બધા આનંદ માણી રહ્યા છે. હું પણ આનંદ માણવા આવ્યો છું. અહીંયા ખૂબ જ મજા આવે છે અત્યારે અને પ્રશાસન દ્વારા બધા જ બીચ અત્યારે ખુલ્લા કરી દેવામાં છે. તો તમે બધા લોકો આવજો.